છેલ્લા કેટલાય દિવસોથી સાયબર ક્રાઇમના બનાવોમાં વધારો થયો છે. જાણીતા વ્યક્તિના નામ ફેક એકાઉન્ટ બનાવી તેના જ ગ્રુપમાં રહેતા લોકોને રિક્વેસ્ટ મોકલી પૈસાની માંગણી કરતા હોય છે. ત્યારે જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ બોગસ ફેસબુક એકાઉન્ટ બનાવાયું હોવાનું સામે આવ્યું છે. આ મામલે જામનગર સાયબર ક્રાઇમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને બોગસ ફેસબુક એકાઉન્ટ બનાવનાર સુધી પહોંચવા તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે જામનગર એસપી પ્રેમસુખ ડેલુના નામનું ફેસબુક એકાઉન્ટ જે ફેક એકાઉન્ટ બનાવાયાનું એસપીના ધ્યાન પર આવતા એસપીએ કોઈ વ્યક્તિને રિપ્લાય ન કરવા અપીલ કરી છે. તો બીજી તરફ આ મામલે સાયબર ક્રાઇમ તપાસ પણ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.